નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં સત્તરસો છે તેમાં વધારો થઈને સત્તરસો વીસ અને સત્તરસો પચાસ રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસની સરેરાશની વાત કરીએ તો સોળસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં ચૌદસોથી લઈને સોળસો ને એંશી રૂપિયા, અમરેલીમાં નવસો સાઠથી સોળસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલામાં તેરસો પચાસથી સોળસો ને તોતેર રૂપિયા, બોટાદમાં બારસો પંચાવનથી સોળસો ને છત્રીસ રૂપિયા, ગોંડલમાં અગિયારસો એકાવનથી લઈને સોળસો ને એકવીસ રૂપિયા, કાલાવડમાં અગિયારસો નેવુંથી લઈને પંદરસો ને ચોસઠ રૂપિયા, જામજોધપુરમાં ચૌદસોથી લઈને સોળસો ને છેતાલીસ રૂપિયા, ભાવનગરમાં એક હજાર વીસથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા, જામનગરમાં બારસો સાઠથી પંદરસો ને સાઠ રૂપિયા, બાબરામાં તેરસો ત્રાણુંથી સોળસો ને સત્યોતેર રૂપિયા, જેતપુરમાં એક હજાર છત્રીસથી સોળસો ને એકવીસ રૂપિયા, વાંકાનેરમાં અગિયારસો પચાસથી પંદરસો ને પંચોતેર રૂપિયા, મોરબીમાં અગિયારસો એકાવનથી ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજુલામાં અગિયારસો પંદરથી સોળસો ને પાંત્રીસ રૂપિયા, હળવદમાં એક હજાર પચાસથી પંદરસો ને તોતેર રૂપિયા, તળાજામાં આઠસો વીસથી ચૌદસો ને પંચાવન રૂપિયા, બગસરામાં અગિયારસોથી લઈને પંદરસો ને પાંસઠ રૂપિયા, ઉપલેટામાં તેરસો પિસ્તાળીસથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા, ભેસાણમાં એક હજારથી લઈને સોળસો ને તેર રૂપિયા, ધારીમાં બારસો સાસઠથી ચૌદસો ને એકોતેર રૂપિયા, વિરમગામમાં એક હજાર પચાસથી તેરસો ને ચાલીસ રૂપિયા. તો મિત્રો, આ હતા કપાસના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.